નિવેદન આપ્યું છે. સીઆર પાટીલ તમામ Kshatriya Samajની પાંખ સાથે મુલાકાત કરે. પરસોત્તમ રૂપાલાએ જાહેર સભામાં બધાની વચ્ચે અપમાન કર્યું હતું, આ વાત હાલમાં તેમણે કરી છે.
ભાજપના પ્રમુખ સીઆર પાટીલ ક્ષત્રિયોની મુલાકાત માટે આવી રહ્યા છીએ રાજકોટ, પરંતુ મારી એક વિનંતી છે કે સીઆર પાટીલ જ્યારે રાજકોટમાં ક્ષત્રિયો સાથે મુલાકાત કરે તો ક્ષત્રિય સમાજની તમામ શાખા, તમામ પાંખો ત્યાં હાજર હોવી જોઈએ, એમની સાથે મુલાકાત કરે, નહીં કે દસ પંદર જણાની સાથે કોઈ એક રૂમમાં, કારણ કે એમણે અપમાન જાહેર મંચ ઉપર કર્યું છે, જાહેર સભામાં કર્યું છે, એટલે વાત પણ જાહેરમાં બધા ક્ષત્રિયોની હાજરીમાં થવી જોઈએ તો જ એ યોગ્ય કહેવાય, કારણ કે વિરોધ દરેક ક્ષત્રિયને છે. એટલે મારી એવી રિક્વેસ્ટ છે દરેકે દરેક આપણા ભાઈઓ બહેનોને કે આ જ્યારે પણ મિટિંગ થાય તો સમગ્ર ક્ષત્રિયોની હાજરીમાં જ થાય, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.
પંચમહાલ લોકસભા બેઠક પર કોંગ્રેસમાં ઘમાસાણ થયું છે. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનો વિરોધ થયો છે.